ગાંધીનગર જિલ્લા પંચાયતની બજેટ બેઠકમાં વિપક્ષી નેતા અને શાસક પક્ષના નેતા હાથાપાઈ સુધી પહોંચી ગયા. 70 કરોડના ખર્ચના અંદાજવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું. ભાજપ શાસિત ગાંધીનગર જિલ્લા પંચાયતની મળેલી બજેટ બેઠકમાં વિપક્ષી નેતા અજીતસિંહ રાઠોડે જિલ્લા પંચાયતના સભ્યોના મત વિસ્તારમાં ધમધમતા કતલખાના બંધ કરાવવા અંગેનો પ્રશ્ન ઉઠાવતા શાસક પક્ષના નેતા ઉશ્કેરાઈ ગયા હતા, તો વિપક્ષ નેતા સામે ઊંચા અવાજે અને ઉગ્રતાથી ચર્ચા પર આવી ગયા હતા. જો કે સામે વિપક્ષના નેતાએ પણ ઉશ્કેરાઈને ઊંચા અવાજે જવાબ આપતા એક સમયે બંને વચ્ચે હાથાપાઈ થઈ જાય તેવો માહોલ સર્જાયો હતો. જો કે અન્ય સભ્યોએ બંનેને રોકતા મામલો થાળે પડ્યો હતો. તો બીજી તરફ શાસક પક્ષ તરફથી 70 કરોડના અંદાજના ખર્ચનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. જો કે પ્રશ્નોત્તરી દરમિયાન શાસક પક્ષ દ્વારા વિપક્ષના અવાજને દબાવી દેવા માટે પૂરતા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયતના બેઠક ભવનમાં બનેલી ઘટના અંગે વિપક્ષના નેતાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે,
વાત જાણે એ હતી કે આખા ગુજરાતમાં કદાચ ઐતિહાસિક પ્રથમ વખત ગેરકાયદેસર કતલખાના, આપણે માની લઈએ છીએ કે ભાઈ જે લોકો ખાતા હોય એની ઉપર આપણે કોઈ પાબંદી નથી, જેમ જે ખાવું હોય એ સ્વતંત્ર છે, પણ ગેરકાયદેસર કતલખાના ગાંધીનગર જિલ્લામાં કેટલી સંખ્યા છે એ પૂછવા બાબતે પ્રશ્ન હતો. એ બાબતે મારી એક જ વાત હતી કે ભાઈ કોઈને તમે જે કરતા હોય કરો, પણ ધાર્મિક લાગણી ના દુભાય. મેં ત્યાં સુધી કીધું કે ભાઈ પ્રમુખના વિસ્તારમાં ગાય કપાઈ, એ લોકોએ રજૂઆત કરી, વિશ્વ હિન્દુ પરિષદવાળાએ રજૂઆત કરી, છતાં શું કામગીરી થઈ એ બાબતનો અહેવાલ માગતા ખબર નહીં કેમ બચાવમાં ઉતરી ગયા એ ખબર ના પડી. એટલે મારાથી સહેજે ભાજપનું સ્ટેન્ડ ક્લિયર કરવાનું મેં કીધું અને એમાં અચાનક ઉગ્રતા આવી ગઈ. કદાચ હું માનું છું એવું કે આ પ્રશ્ન સેન્સિટિવ હતો, લાગણીનો પ્રશ્ન હતો, ધાર્મિક બાબતોનો પ્રશ્ન હતો અને ગંભીરતાથી લેવાની જરૂર હતી. થોડી ઉગ્રતા એમના વખતે પણ થઈ અને થોડી મારી પણ થઈ, અને હું ખરેખર થાય થોડી મારી ઘણી વખત એવી થાય કે ઉગ્રતા આવી કે લાગણીના આવેશમાં આવીને થોડો ઉગ્ર થયો, પણ અંતે મને દુઃખ એ વાતનું કે આપણે જે પ્રશ્ન લઈ અને જ્યારે જ્યારે ચર્ચા થતા હોય, પિંક રિવોલ્યુશનની વાત થતી હોય અને ત્યારે આટલું મોટું હોય ગાંધીનગર જિલ્લામાં અને વિશેષ કરીને જે જામણા ગામમાં થયું છે, મારા વિસ્તારમાં, મારા ત્યાં દેરાસરની આજુબાજુના 100 મીટરના રેડિયસમાં કતલખાના છે, એ બંધ થવા જોઈએ એની મારી રજૂઆત હતી અને એ માટે થઈને એના સ્થાનિક લેવલે તલાટી જોડે સર્વે કરાયો હોત તો ઓટોમેટિકલી મળી જતું. ટીડીઓ શ્રી રજૂઆત કરી શકતા, સંકલનની મિટિંગ હોય છે ડીડીઓ શ્રી રજૂઆત કરી શકતા અને આવતીકાલે આપ જેવા મીડિયાના થકી આ વસ્તુ આખા ગાંધીનગર જિલ્લામાં આવે અને ગેરકાયદેસર થતા તમામ કતલખાના બંધ થાય એ દિશામાં પ્રયત્ન થાય એવું મારો હતો. પણ મને બહુ સમજણ ના પડી કે બીજેપીનું સ્ટેન્ડ કેમ આવું રહ્યું. ખેર, અલ્ટિમેટલી આશા રાખું ભવિષ્યમાં આનો સર્વે થાય અને ઝડપથી આ ગેરકાયદેસર ચાલતા કતલખાના બંધ થાય. હું ચોક્કસ કહીશ કે લોકો લાયસન્સ લઈને કરે, મને કોઈ વાંધો નથી, પણ ગેરકાયદેસર કતલખાના થાય ને ધાર્મિક સ્થાનોની આજુબાજુમાં તો ચોક્કસ ના થવા જોઈએ. ગાયોની કતલ ના થવી જોઈએ, ગાયોનું માંસ ના વેચાવવું જોઈએ. એ માટે સવિશેષ અને એક દરબારના દીકરા તરીકે, એક રાજપૂતના દીકરા તરીકે, આગેવાન પછી છું પણ રાજપૂતનો દીકરો છું, ત્યારે મને એવું થાય કે ભાઈ ગૌ હત્યા તો બંધ થવી જ જોઈએ. મેં આ કીધું આપને, ઓન રેકોર્ડ છે, જામણામાં રેડ પાડી વિશ્વ હિન્દુ પરિષદવાળાએ, ત્યાં ગાયોનું માંસ વેચાતું હતું, મકાન ડબલ માળનું બનાવી ગયું હતું. ખરેખર એના પર બુલડોઝર ફેરવી દેવું જોઈએ. આ ઓન રેકોર્ડ વાત છે. અનઓફિશિયલ જિલ્લાના લગભગ એવરેજ ટેરેટરીમાં ગ્રામ પંચાયતની આજુબાજુ બે ચાર ગામ વચ્ચે એક કતલખાના ગેરકાયદેસર ચાલે છે. નીકળવું હશે, સર્વે કરવું હશે. મેં ડીડીઓ શ્રીને વાત કરી કે કાગડા ગણવાના તો રેવન્યુવાળા કાગડા ગણી શકે તો કેમ આ પકડી ના શકાય? જે વિસ્તારમાં ગેરકાયદેસર કતલખાના ચાલતા હોય એ તમે તમારા સ્ટાફથી પકડી જ લેવાય. તમારે જાણકારી, તમારે સર્વે જ કરવાનો થાય, ખાલી સર્વે કરશો ઓટોમેટિકલી બહાર આવી જાય. એટલે હું માનું છું અને સમજુ છું અને ફરી વાર એક વખત કહું છું કે ગેરકાયદેસર કતલખાનાનો વિરોધ છે. લાયસન્સ લઈને એ લોકો કરતા કોઈ વાંધો નહીં, કરો, તમારો હક છે ને, જેનું જે ખાવું હોય એ ખાય, પણ ગૌ હત્યા થતી હોય એનો વિરોધ એક હિન્દુ તરીકે, એક રાજપૂત તરીકે, એક આગેવાન તરીકે હું કરું છું અને કરતો રહીશ. ખરેખર આ પ્રસંગ બન્યો એના એ દુઃખદય છે. મને પોતાને, હું પોતે ફીલ કરું છું કે નહીં થવું જોઈએ. અહીંયા આપણે પ્રજાના પ્રશ્નો ચર્ચા કરવા આવીએ છીએ ત્યારે થવી જોઈએ, પણ ક્યાંક ચર્ચા ઉગ્ર બનતા ભાજપના સભ્ય તું તારી ઉપર ઉતરી આવ્યા હતા.
અને એમાં મારી રજૂઆત એ હતી કે હું તમને માન દઈને બોલાવું છું, તમારે મને માન આપવું જોઈએ. થોડી ઉગ્રતા મારા તરફથી પણ હતું ને હું દિલગીરી વ્યક્ત કરું છું કે એવી પણ ઉગ્રતા ના થવી જોઈએ, મારાથી મારા સ્વભાવમાં આવું ના આવવું જોઈએ. પણ થયું એ ખોટું થયું, એ પ્રશ્ન ત્યાં જ ભૂલવો એ બહુ અગત્યનો છે.
ગાંધીનગર જિલ્લાના ચારેય તાલુકામાં 21-22થી 24-25 સુધીમાં કેટલા અધિક મદદનીશ?
સંજય જાની, APNA MIJAJ NEWS, Gandhinagar.